વાવેતર કરતા ખેડૂત ભાઈઓને આશાનું નવું કિરણ. શું તમારી ડુંગળીમાં મૂળના રોગ, સુકારો, બાફિયો, ડુંગળીનો વિકાસ નથી થતો, જેના માટે ખેડૂત ભાઈઓ ચિંતિત છે? હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. તેના માટે અસરકારક રામબાણ ઇલાજ એટલે કેસોડીન વી ફોર મમરી, કેસોડીન વી ફોર પ્રવાહી, જે કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેસ્ટ થયેલી છે. સૌરાષ્ટ્રમાં અનેક ખેડૂત ભાઈઓ ડુંગળીમાં કેસોડીન મમરીનો ઉપયોગ કરે છે, ઓછા ખર્ચે વિપુલ ઉત્પાદન મેળવે છે. તો કેસોડીન મમરીનો ડુંગળીમાં ઉપયોગ કરેલા ખેડૂત ભાઈનો પ્રતિભાવ જાણીએ. અત્યારે આપણે પ્રવીણભાઈ વસોયા, ગામ માણેકવાડા. હાલ આપણે જે અત્યારે ઊભા છીએ, રાજકોટની યાર્ડની પાસે ભીચરી ગામ આવ્યું છે, ત્યાં એમણે તમે ડુંગળીનું જંગી પ્રમાણમાં વાવેતર કર્યું છે. છેલ્લા બે વર્ષથી આપણી કંપનીની ભલામણ મુજબ ઉપયોગ કરે છે. આજે ડુંગળી ઉપાડેલી છે. ચાલો આપણે તો પ્રવીણભાઈને પૂછીએ. તમે પ્રવીણભાઈ બે વર્ષથી આ કેસોડી મમરી વાપરો છો, તો તમને પ્રોડક્ટ કેવું પરિણામ ઉત્પાદનમાં મળ્યું?
હવે મારું ગામ માણેકવાડા, પ્રવીણભાઈ વસોયા નામ મારું, અને અહીં હું ભીચરી ગામમાં જમીન વાવવા રાખું. એટલે હું બે પોરે મેં વાપરી હતી કેસોટિંગ મમરી, અને આ વખતે નાખી. પોરે બે ફેલા રાઉન્ડ માર્યા હતા ચાર ચાર કિલોના, અને ઓણે આ બે ચાર ચાર કિલોના માર્યા. એટલે પોરે મને વીઘે પચાસ મણનો વીઘે ઉપયોગ વધારે થઈ હતી ડુંગળી, અને કાંઈ ગાંઠિયામાં બગાડ નહીં કોઈ જાતનો કાંઈ, અને એ કોઈ ઓલા અંગૂઠિયા જવાય નહોતા, ત્યાં બધા આખા ગાંઠિયા થઈ ગયા હતા.
એટલે ક્વોલિટી માલ ઉપર તંદુરસ્ત ને તાકાતવાળો કહીએ કે જોઈએ કે
આ ક્વોલિટીમાં જ કલર બલર તાકાત વાળો, ટૂંકમાં નીચે કાંઈ એ કોઈ ગાંઠિયો બગડેલો, મૂરિયા બુરિયાનો વિકાસને સારો થયો.
આ આપણે અત્યારે ડુંગળી ઉપાડી છે, નજર સમક્ષ જોઈ શકીએ એમ છે. પ્રવીણભાઈએ કંપનીની ભલામણનો ઉપયોગ કરવાથી ઉત્પાદનમાં પણ વધારી લીધો, ઓછા ખર્ચા ઉપરના દવાના છંટકાવ પણ ઘટી ગયા છે. આ તમે આ નજર સમક્ષ જોઈ શકીએ એમ છે કે કેસોડીન મમરી છે, કેસોડીન વી ફોર પ્રવાહી કૃષિ યુનિવર્સિટી દ્વારા ટેસ્ટેડ એકમાત્ર પ્રોડક્ટ છે, જે કંપની માન્ય વેચાણ ડેપા સિવાય કાંઈ મળતું નથી. અમે દરેક ખેડૂત ભાઈને ખાસ ભલામણ કરીએ છીએ, કોઈ પણ પાક વાવતા હોય ત્યારે તમે કેસોડીન મમરીનો ઉપયોગ કરો. કેસોડીનો ઉપયોગ કરેલા પાકને નજરે નિહાળો, ખાતરી કરો, પછી જ ખરીદી કરો.
અને સાહેબ આ